સેવામાં જે વૈષ્ણવ છે અને જે લોકો નથી અત્યારે સેવામાં, એણે પણ ઘરમાં એ રીતે એ સમયે રહેવું જેથી સેવા કરનારને સેવામાં વિક્ષેપ ન પડે. એ પણ તમારી સેવા છે. જે સેવામાં છે એ તો સેવાનો આનંદ લે છે, પણ એને સેવામાં વિક્ષેપ ન પડે એ રીતે અન્ય લોકોએ ઘરમાં રહેવું. કદાચ બહેન સેવામાં ઠાકોરજીને જગાવવા ગયા છે અને તમે મોડા જાગ્યા છો તો જાતે ચા બનાવી લેવામાં કોઈ વાંધો નથી, પણ તમારી ચાની પાછળ કોઈને ઠાકોરજીની સેવામાં વિક્ષેપ પડે, કમથી કમ એવું ન કરો, એ પણ તમારી સેવા છે. બને તો આટલું નાના નાના વિવેક. હવે આમાં કોઈ મોટું બ્રહ્મ જ્ઞાનની જરૂર નથી. આટલું જાણી લઈએ કે આપણે સેવા નથી કરતા, પણ જે કરી રહ્યા છે એને ડિસ્ટર્બ ન કરીએ એ પણ આપણી સેવા છે. આટલો નાનકડો વિવેક. ઘરમાં આવું વાતાવરણ બનાવીએ. નહીં તો ઘણીવાર જેણે સત્સંગ રખાવ્યો હોય ને એ તો બિચારો એક પાઠ બેસીને કરી જ ના શકે. આવો ભાઈ ને આવો બેન ને કુર્સી લો ને આમાં બેસો, એ તો વ્યવસ્થામાંથી જ બહાર ના. બીજી વાત સમજવા જેવી વ્યવહારિક, જેના ઘરે અલૌકિક કાર્ય માટે તમે ગયા છો એને ત્યાં ક્યારે પણ લૌકિક વ્યવહારની આશા નહીં રાખવી. અને તમે લૌકિક વ્યવહારની આશાથી જાઓ તો પછી એને વ્યવહારમાં પડવું પડે અને એનું ભગવદ નામ છૂટે, એનો અપરાધ આપણને લાગે. આપણા થકી કોઈના પણ ભક્તિમાં વિક્ષેપ ન થાય એ રીતે વૈષ્ણવે સંસારમાં રહેવું આપણે એક સેવા છે. લો, અમે તો જે જેને ત્યાં ગયા ને અમને તો ચાનું ના પૂછ્યું, તો ચા પીવા આવ્યા હતા. મંદિરમાં, ગુરુ પાસે, વૈષ્ણવને ત્યાં જ્યારે પણ જાઓ ત્યારે લૌકિક વ્યવહારની આશા રાખ્યા વગર જાઓ. કે જો લૌકિક વ્યવહારની આશા સાથે ગયા તો પછી તમારો જ મન તૂટશે, તમને જ અભાવ આવશે. કારણ કે ત્યાં અલૌકિક સ્થાન છે, ત્યાં આપણે સેવક બનીને જઈએ છીએ, પ્રભુના દાસ બનીને જઈએ છીએ. અને એટલા માટે લૌકિક, તમે લૌકિકમાં ગમે તેટલા મોટા હો, પણ મોટાઈ ભગવાનની આગળ ક્યારે બતાવવી નહીં. સંસારમાં મળેલી મોટાઈ ભગવાન આગળ બતાવવા જશો ને, અને જો ભગવાનને ગમી ગઈ લઈ લીધી ને તો ક્યાંય ના નહીં રહો. અને એટલા માટે પ્રભુ આગળ છે ને એ જગતનો નાથ છે, એની આગળ આપણે કાંઈ નથી. એટલે ત્યાં તો દાસ બનીને જવામાં જ લાભ છે. કારણ કે પ્રભુ દાસ ઉપર કૃપા કરે. અને એટલા માટે વૈષ્ણવે હરી હરી છાંડ કે દૂસરી ન કીજે બાત. એટલે જ આપણા આચાર્યો ભગવદીઓ કહે કે પ્રભુ સિવાય ભગવદી વૈષ્ણવે બીજું કંઈ બોલવું જ. બધાનો ભરોસો કરજો, આ શ્વાસનો વિશ્વાસ ન કરતા. ક્યારે દગો આપી જાય કોને ખબર.
શ્વાસ તો નીકળી રહી છે. તમે શ્વાસ લો છો એમ કેમ ખબર પડે? જ્યારે છોડો છો, આમ લો છો ત્યારે તો ખબર નથી પડતી. એટલે નીકળે છે એ જ એનો પરિચય છે, જવું એનો સ્વભાવ છે. આ ચાલતું ચાલતું ક્યારે બંધ થઈ જાય કોને ખબર. અને એટલા માટે વૈષ્ણવે શ્વાસ પર વિશ્વાસ નહીં કરવો. દરેક નામ એ રીતે લેવું જ્યારે મારે છેલ્લીની જિંદગીની ઘડીમાં નામ લઈ રહ્યો છું. દરેક ભગવાનનું નામ, જેમ કોઈ દરિયામાં જતું હોય ને નાવ તૂટી જાય ને એક લાકડું હાથમાં આવી જાય ને એમ થાય જો આ છૂટ્યું તો હું ડૂબ્યો, એમ દરેક ભગવાનનું નામ એ રીતે લેવું જ્યારે ડૂબતા વ્યક્તિના હાથમાં આવેલું લાકડું છે. આ એક નામ લઈશ અને બચી જઈશ, આ એક નામ લઈશ ને બચી જઈશ. બસ દરેક નામ જાને છેલ્લી ઘડીએ લેતા હો એ રીતે નામ. હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે, નિરુદ્ધ વચનમ વચનો વાક્યમ આવશ્યકમ ઉદાહરણ. આ વાણીએ મહાભારત જેવા યુદ્ધ કરાવ્યા. આંધળાનો દીકરો આંધળો, આટલું દ્રૌપદી બોલીને કેવું મહાભારત થયું. અને કેવલ એ જ મહાભારત નહીં, ઘરે ઘરે આજે મહાભારત આનાથી જ થાય છે. મહાભારત વાણીને કારણે જ પેદા થાય. બે રીતે, ઘણા બોલ્યા એમાં મહાભારત થઈ, ઘણા બોલવા જેવું હતું એ ન બોલ્યા એટલે મહાભારત થઈ. ભીષ્મજી જેવા એ બોલવા જેવું હતું, ન બોલ્યા તોય મહાભારત થઈ. અને દ્રૌપદીએ મૌન રહેવાનું હતું ને ન રહી શકે એટલે મહાભારત થઈ. આજે પણ મહાભારત આખી કથા સાંભળો ન સાંભળો, પણ આટલું સમજી જાઓ ને કે સાંજ પડે ને પછી યુદ્ધને વિરામ આપી દેતા યોદ્ધાઓ. સમજ્યા? આખો દિવસ ભલે લડો પણ સૂર્યાસ્ત થઈ જાય ને પછી દુશ્મનો ભેગા બેસીને વાતો કરતા. બીજું મહાભારતના યુદ્ધથી કાંઈ શીખીએ ન શીખીએ, આટલું શીખી જઈએ તોય ઘણું છે કે આખો દિવસ ભલે મન મોટાવ થયો પણ સૂર્યાસ્ત થાય ત્યારે પ્રભુને દંડવત કરી મોટા મોટા દુશ્મનોએ ભેગા બેસીને વાતો કરવી. આ ક્રોધનું તો એવું છે ને, ક્રોધને આપણી આપણી તકલીફ શું છે? સદગુણોને ટાઈમમાં, કાર્યોમાં, આ બધામાં બાંધી રાખીએ અને દુર્ગુણોને છૂટા મૂકી દઈએ. બરાબર? આપણે સવારે બે કલાક તો સેવા કરવાની છે, બે કલાક થાય ને જુએ દર્શન બંધ, મંદિર બંધ, પડાઈ તો ટાઈમ થઈ ગયો. સવારે એક કલાક તો માળા કરવાની, આ બધું ટાઈમમાં. અને ક્રોધ એ તો ચોવીસ કલાક કરવાનું, એને ટાઈમમાં ના બાંધી. લોભ, દ્વેષ, ઈર્ષા આ બધું ચોવીસ કલાક છૂટું, પણ સેવા, પાઠ, માળા આ બધું ટાઈમમાં ફિક્સ. અને ટાઈમ પૂરો થાય એટલે મૂકી જ દેવાનું ટાઈમ સર.
વિચાર કરો, દુર્ગુણો બધા છૂટા ચોવીસ કલાક કામ કરવા માટે અને સત્સંગ ને સદગુણો બધા બાંધવા માટે બધા જ સમયમાં બંધાયેલા. ક્રોધનું નક્કી કરો, જે કારણથી ક્રોધ પેદા થયો એને બીજા કારણમાં ટ્રાન્સફર નહીં કરો. ક્રોધ જે વ્યક્તિ પર આવ્યો એ વ્યક્તિ સિવાય બીજા પર નહીં ઉતારો. ક્રોધ ડ્રોઈંગ રૂમમાં આપ્યો હોય તો એને બેડરૂમ સુધી નહીં લઈ જાઓ, એ જ રૂમ સુધી સીમિત રાખશો. આપણે શું કરીએ છીએ, જ્યારે આવે ક્રોધ એને એનો વિસ્તાર એટલો મોટો કરી નાખીએ છીએ કે આપણને આમ લાગે કે કોઈ એક જણાએ ગુસ્સો અપાવ્યો એટલે બધા ઉપર ક્રોધ કરવાનો મને અધિકાર મળી ગયો, બધી જગ્યાએ ક્રોધ કરવાનો અધિકાર મળી ગયો, ચોવીસ કલાક કરવાનો અધિકાર મળી ગયો. એનો વિસ્તાર ન વધારો, એને સીમિત કરી દો. નક્કી કરો, ગુસ્સો જે વ્યક્તિએ અપાવ્યો છે એના સિવાય બીજા પર નહીં કરો. સાવ નથી છોડી જ શકતા, એમ તો ક્રોધ ના જ કરવો જોઈએ, પણ કદાચ કરાવ્યો તો જે વ્યક્તિ કરાવે એનાથી બીજા પર નહીં કરો. જે કારણથી અપાવે એને કારણ પર બીજા પર ટ્રાન્સફર નહીં કરો. માણસને ગુસ્સો દુકાનમાં કોઈ અપાવ્યો ને ઉતારે જમવાની થાળી ઉપર, હવે એને તો કઈ બગાડ્યું ના હોય. એટલે આપણે કેવો વિસ્તાર ફેલાવી દઈએ છીએ દરેક જ્યાં બોલવાનું આવશ્યકતા લાગે અને સે અને હરિરાયજી આજ્ઞા કરે તો શું કરવું? તો કે મનસા ભાવયે નિત્યમ લીલા સર્વા ક્રમાગતા. તો શું કરવું? આ મન જ બધી જગ્યાએ ભગાવે છે. તો એમ કરો, આ મનસા ભાવયે નિત્યમ, આ મનથી પ્રભુની લીલાઓનું ભાવના કરો. કેવી? લીલા સર્વા ક્રમાગતા, ક્રમ પ્રમાણે લીલાઓનું મનથી ભાવના વૈષ્ણવે કરવી. કારણ કે આ મનને સબ્જેક્ટ તમે નહીં આપો ને તે પોતે ગોતી લેશે, અને પોતે જ્યારે સબ્જેક્ટ વિષય ગોતશે ને તો બહુ નબળા ગોતશે. આ મનની ચોઈસ બહુ ખરાબ છે. આ મન છે ને જોજો, હંમેશા નબળું ગોતે. તમારે આખો શર્ટ વ્હાઈટ હોય, એક કાળો દાગો પડ્યો તો બધા પૂછે આ કાળો દાગ ક્યાંથી લાગ્યો, પણ આખું વ્હાઈટ શર્ટ ના જુએ. આ મન છે ને ઉંદર જેવું છે, એને મહેલમાં છોડો ને તો ત્યાંય કંઈક કાણું ગોતી લે. આ મનનો સ્વભાવ જ છે. મનની ચોઈસ બહુ ખરાબ છે. એટલે મનને ચોઈસ નહીં આપવાની, એને સિલેક્શન નહીં કરવા દો, એને તમે સબ્જેક્ટ સિલેક્ટ કરીને આપો. એટલે મનનો ખોરાક ઉત્તમ ભાવનાઓ છે. મનસા ભાવયે નિત્યમ લીલા સર્વા ક્રમાગતા, ક્રમ અનુસાર પ્રભુની લીલાઓની ભાવના કરવી વૈષ્ણવ.